નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તાનાશાહો સાથે કેમ ગોઠે છે એની વાત કરવાના છીએ. આજે જે માઠા સમાચાર અમેરિકાથી આવ્યા છે એ અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ અને મોદી જેમને મારા મિત્ર કહે છે એ ડોનાલ્ડ ટ્રમ્પ, એમની પર એમની જ પાર્ટીના, એટલે કે રિપબ્લિકન પાર્ટીના એકવીસ વર્ષીય યુવાને ગોળીબાર કર્યો અને એમનો કાન વિંધાયો. એમનો જાન લેવાની કોશિશ એ હત્યારાએ કરી. હત્યારો એટલે હજુ તો એણે બીજી કેટલીક લાશો ઢાળી અને સિક્યોરિટીએ, સિક્યોરિટી એજન્સીના જે સુરક્ષા અધિકારીઓ હતા એમણે પેલા ગોળીબાર કરનાર યુવાનને પણ એનું એ ઢીમ ઢાળી દીધું. અમેરિકાના ઘણા બધા પ્રેસિડેન્ટ્સ એમની ઉપર આ પ્રકારના હુમલા થયા છે. તમને ખ્યાલ હશે, જ્હોન એફ કેનેડી, એમના હત્યા એમની હત્યાનું રહસ્ય એ તો હજુ વણ ઉકલ્યું છે, પણ દગોલ એ એવી વ્યક્તિ હતી કે જેનો જેની હત્યાની અનેકવાર કોશિશ કરવામાં આવી અને છતાં કોઈ ને કોઈ એવા સંજોગો બન્યા કે જેથી એ બચી ગયા હતા. વિશ્વમાં રાજકીય નેતાઓ, શાસકો, એમના પર હુમલાઓ થતા રહ્યા છે અને એના જુદા જુદા કારણો પણ હોય છે. પણ ટ્રમ્પના આ ઘટનાક્રમ એનો આશરો લઈને ભારતમાં જે લંગડી સરકાર છે, ભારતીય જનતા પાર્ટી વત્તા ટીડીપી વત્તા જેડીયુ વત્તા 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 એની જે સરકાર છે એ બસો ને ચાલીસ બેઠકો ધરાવનારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ ટ્રમ્પ પર થયેલા હુમલા નિમિત્તે એને કન્ડેમ કરવાને બદલે રાજકીય હુમલાઓ ન થાય અથવા હિંસા ન થાય એની વાત કરવાને બદલે રાહુલ ગાંધી પર તૂટી પડ્યા છે.
આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા એ અને ભાજપના સોશિયલ મીડિયા સેલના વડા અમિત માલવિયા, એમણે તો જે રીતે રાહુલ ગાંધી પર વાર કરવાનું પસંદ કર્યું છે અથવા તો કોંગ્રેસને ટાર્ગેટ કરવાનું પસંદ કર્યું છે, એને જ કન્ડેમ કરવાની જરૂર છે. જો બાઇડન સામે ટ્રમ્પ એ નવેમ્બરમાં ચૂંટણી લડે એવા સંજોગો હતા, અથવા તો કમલા હેરિસ લડે ટ્રમ્પની સામે, ટ્રમ્પ જો ક્વોલિફાય થાય તો, કારણ કે ટ્રમ્પ અનેક કૌભાંડોમાં સંડોવાયેલા છે, સજા પામેલા છે. નરેન્દ્ર મોદીને તો આવા માણસો સાથે ગોઠે છે. આ ટ્રમ્પે જ કહ્યું હતું કે હું જો સત્તામાં આવીશ તો બધા અઢાર વર્ષથી મોટેરાઓને બધાને છે ને ઘરના લાયસન્સની એકદમ છૂટ મળી જશે, અને વીસ વર્ષના યુવાને એમની પર ગોળીબાર કર્યો, અને પાછો એમની જ પાર્ટીનો માણસ છે, બીજી પાર્ટીનો નથી. પણ જો બાઇડને પણ એને કન્ડેમ કર્યું છે કે અમેરિકામાં પોલિટિકલ હિંસા એને કોઈ સ્થાન નથી. મને લાગે છે કે કોઈ પણ સેન્સિબલ નેતાઓ હોય કે વિચારકો હોય, એ આવા હુમલાઓ ભલે એમના રાજકીય શત્રુઓ હોય, રાજકીય વિરોધીઓ હોય, એ બધાને સામે પણ, એમની ઉપર પણ હુમલા થયા હોય તો એને કન્ડેમ કરે. નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કર્યું, એક્સ ઉપર લખ્યું, મારા મિત્ર અને અમેરિકાના પૂર્વ પ્રમુખ રાષ્ટ્રપતિ, પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર આજે હિચકારો હુમલો થયો એને વખોડું છું, અને રાજકીય હિંસાને કોઈ સ્થાન ન હોવું જોઈએ એવી એમણે વાત કરી. અને એમની પાર્ટીવાળા શું કરે છે? હેમંત બિસ્વા શર્મા એ તો પાછા એમ કહે છે કે right wing leaders now active targets. તમને ખ્યાલ છે, Narendra Modi right wing leader છે. અને બીજું, દુનિયામાં રાઇટ વિંગ લીડર્સ અથવા તો ટ્રમ્પ તો એ ડિક્ટેટરિયલ ટેન્ડન્સી ધરાવનારો રાષ્ટ્રપતિ હતો, હતા એમ આપણે કહીએ, કારણ કે આપણે એમના માટે માનવાચક શબ્દ વાપરીએ, કારણ કે ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં આપણે માનીએ છીએ. અને ટ્રમ્પ જ્યારે શાસક હતા ત્યારે એ જ્યારે હારી ગયા ચૂંટણી બીજી વખત રાષ્ટ્રપતિની, ત્યારે એમણે કેપિટોલ ઉપર જે તોફાન મચાવ્યું હતું એ બધા જાણે છે. સત્તા છોડવી નહોતી અને નરેન્દ્ર મોદી આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં હારી જાય એવા સંજોગો હતા, ત્યારે એ સત્તા છોડશે કે નહીં એની ચર્ચામાં ટ્રમ્પનું એ ઉદાહરણ લેવાતું હતું, કારણ નરેન્દ્ર મોદી તો આવા તાનાશાહી વિચારના લોકો પાસેથી પ્રેરણા લે છે. ઓફકોર્સ નરેન્દ્ર મોદીની જે વિચારધારા છે કે હિન્દુ મહાસભાની જે વિચારધારા છે એ કે સંઘની જે વિચારધારા છે, એમના આરાધ્ય પુરુષો એ મુસોલિની રહ્યા છે, હિટલર રહ્યા છે, એ બધા જાણે છે, કારણ કે એમને લોકશાહીમાં જરાય રસ નથી. લોકશાહીના માર્ગે હિટલર પણ આવ્યો તો તમને ખબર છે ઓગણીસો ને તેત્રીસમાં, અને એ તાનાશાહ થઈ ગયો. આપણે ત્યાં નરેન્દ્ર મોદીનું વલણ પણ તાનાશાહ જેવું જ રહ્યું છે. દસ વર્ષની અઘોષિત ઇમરજન્સીની વાત પણ છે ને બધા ચર્ચા કરતા હોય છે, અને વિપક્ષો તો સવિશેષ. કેશુભાઈ પટેલે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીની અઘોષિત ઇમરજન્સીની વાત સૌથી પહેલા કરી હતી, કારણ કે નરેન્દ્ર મોદીને એ સુપેરે જાણતા હતા. હમણાં ત્રીજી વખત વડાપ્રધાન થયા, લંગડી સરકારના વડાપ્રધાન થયા, બસો ને ચાલીસ બેઠકો એટલે કે બસો ને બોતેર બેઠકોની બહુમતી પણ ન મળી, છતાં સરકાર રચવા માટે એમને રાષ્ટ્રપતિનું નિમંત્રણ મળી ગયું, કારણ કે બધા મિત્ર પક્ષોનો ભેગો ભેગું કરીને એમને બહુમતી હતી. રાષ્ટ્રપતિજીએ એમને નિમંત્રણ આપ્યું, સરકાર રચાઈ અને ભાઈ શ્રી સીધા ઇટલી પહોંચી ગયા. માન માન મેં તેરા મહેમાન. જી સેવનમાં ભારત સભ્ય નથી અને છતાં મેલોની સાથે ભાઈ સેલ્ફી લેવા માટે જાણે કે પહોંચી ગયા હોય એવા સંજોગો છે. આ ખર્ચો એ ભારતના નાગરિકોના કરના નાણાંમાંથી થાય છે, નરેન્દ્ર મોદી ખિસ્સામાંથી ખર્ચતા નથી. અને પછી રશિયા પહોંચી ગયા પુતિનને મળવા માટે, ત્રણસો ચારસો કરોડનો ખર્ચો થયો. શું કર્યું, શું એજન્ડા હતો એ કોઈને ખબર નથી. વાતો મીઠી મીઠી કરવાની. અને બીજું કે તમે રશિયા એ આક્રમણખોર દેશ છે, આપણો મિત્ર છે, પણ આપણે એ સંજોગોની અંદર યુક્રેન પર એણે આક્રમણ કર્યું છે, ત્યારે રશિયા અને યુક્રેન વચ્ચે આપણે તટસ્થ ભૂમિકામાં રહેવાની જરૂર છે. ત્યારે ભાઈ શ્રી એ એ પુતિનને મળે છે, ગળે મળે છે, ત્યાંનો છે ને એવોર્ડ લઈ આવે છે. અને જે પુતિન એના થોડા દિવસ પહેલા નોર્થ કોરિયાના તાનાશાહને મળવા માટે ગયા હતા, અને એ પુતિન એ ચીનના તાનાશાહ શી જિનપિંગ ની સાથે ઈલુ ઈલુ કરે છે અને એ શી જિનપિંગ સાથે નરેન્દ્ર મોદી પણ ઈલુ ઈલુ કરે છે અને દર વર્ષે સો બિલિયન ડોલરનો ફાયદો, વેપારમાં ફાયદો એ ચીનને નરેન્દ્ર મોદી કરાવે છે, કારણ કે ચીનની આયાત બંધ કરવા માટે નરેન્દ્ર મોદીએ કોઈ પગલાં લીધા નથી. એટલું જ નહીં, એમણે ચીનની ઘૂસણખોરી અંગે પણ મૌન સેવવાનું પસંદ કર્યું છે. આપણે અગાઉ પણ વાત કરી છે કે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના આ વખતના પણ ચૂંટાયેલા સભ્ય અરુણાચલ પ્રદેશના તાપીર ગાઓએ કહ્યું કે ભારતીય પ્રદેશમાં આવીને ચીને ગામડા વસાવે છે, લડાખમાં ચીને ઘૂસણખોરી કરી છે, આપણા ચાલીસ જેટલા સૈનિકો શહીદ થયા છે ચીનને કારણે. નરેન્દ્ર મોદી કહે છે કોઈ આવ્યું નથી, કોઈ રહ્યું નથી. અને હવે તો નેપાળમાં પણ ઓલી છે ને પ્રાઇમ મિનિસ્ટર થાય છે અને એ ઓલી જે ભારતીય પ્રદેશોને પોતાના નકશામાં બતાવે છે. પ્રચંડ પણ માઓવાદી હતા અને એ પણ ચીનના ખોળામાં હતા અને નેપાળને ચીનના ખોળામાં નાખવાનું જે રાજનીતિક દુષ્પરિણામ નરેન્દ્ર મોદીની નીતિને કારણે થયું, એમ્બાર્ગોને કારણે, આર્થિક એમ્બાર્ગોને કારણે, એ આપણે બધા જાણીએ છીએ. આજુબાજુના જે આપણા જે પડોશી પાડોશી રાજ્યો છે, દેશો છે, અંગ્રેજીમાં સ્ટેટ એટલે દેશ, એ એ એ દેશો સાથે પણ ચીનના સંબંધો મગમગતા છે, પણ ભારતના સંબંધો ખરાબ છે. પણ નરેન્દ્ર મોદીને આ બધા તાનાશાહો એ છે ને જાણે કે પોતિકા લાગે છે અને ભારતમાં પણ એમણે એ જ રીતે આગળ વધવું હતું, પરંતુ પેલું ચારસો પાર નહીં થયું અને લંગડી સરકાર આવી એટલે અત્યારે એ જાજુ કંઈ બંધારણને ફગાવવા માટે કરી શકે એમ નથી. પરંતુ એમના વર્તનમાં જે રીતે તમને ખ્યાલ છે કે પચીસ જૂન સંવિધાન હત્યા દિવસ, હવે સંવિધાનની હત્યા એમને કેમ યાદ આવે છે? કારણ કે એ જ ઇમરજન્સી, ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી, જેના માટે ઇન્દિરા ગાંધીએ પશ્ચાતાપ કર્યો હતો, ઇન્દિરા ગાંધીએ માફી માંગી હતી દેશની, અને એ જ ઇન્દિરા ગાંધીને માત્ર ત્રણ જ વર્ષમાં પાછા આ દેશની પ્રજાએ માફ કરીને સત્તામાં બેસાડ્યા હતા. એના પછી દાયકાઓ સુધી કોંગ્રેસ સત્તામાં રહી છે. ભાઈને સત્તા જતી લાગે છે રાહુલ ગાંધીના પ્રતાપે, અને એટલા માટે એમનું ટાર્ગેટ રાહુલ ગાંધી છે. અને વિશ્વના દેશોમાં જ્યાં જ્યાં હમણાં ચૂંટણી થઈ, યુકે સહિત, ત્યાં ડાબેરી પક્ષો એ વિજયી થઈ રહ્યા છે. એવા સંજોગોની અંદર હેમંત બિસ્વા શર્મા, જે કોંગ્રેસી ગોત્રના સૌથી ભ્રષ્ટ કોંગ્રેસી મિનિસ્ટર હતા એવું ભારતીય જનતા પાર્ટી બુકલેટો છપાવીને કહેતી હતી, એ હેમંત બિસ્વા શર્મા ઇન્ટરનેશનલ રિલેશન્સની બાબતમાં પણ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા અને જ્યારે શિર ક્રિકની વાતો કરતા હતા અથવા તો ઇન્ટરનેશનલ વાતો કરતા હતા ત્યારે જે જુઠ્ઠાણાઓ વખતા હતા એ તમે જાણો છો. એવું જ કંઈક હેમંત બિસ્વા શર્મા કરી રહ્યા છે. એ કહે છે કે right wing leaders now active targets, એટલે રાઇટ વિંગ લીડર્સમાં ડોનાલ્ડ ટ્રમ્પ પણ આવે અને નરેન્દ્ર મોદી પણ આવે. એટલે એ કહેવા એમ માગે છે કે physical or otherwise, right wing leaders across the globe are now active targets of the radical left. However, these attacks will not be able to defeat the nation first ideology. This is rooted in deep spirituality and inspired by the Sanatan philosophy of Janani Janmabhoomi. હવે મને તો સમજાતું નથી કે ભાઈ, ટ્રમ્પને શ્રદ્ધાંજલિ, ટ્રમ્પને ટ્રમ્પની ઉપર થયેલા હુમલાને કન્ડેમ કરવાને બદલે આ સ્પિરિચ્યુઆલિટીની અને સનાતન ફિલોસોફીની વાતે કેમ વળી ગયા છે? પણ એની ચોખવટ એ ભાઈ શ્રી આ એમના જે સોશિયલ મીડિયા સેલના જે મહાન અધ્યક્ષ છે એ અમિત માલવિયા કરે છે. એ કહે છે કે ટ્રમ્પ પર हमले की गांधी द्वारा निंदा किए जाने के बाद एक्स पर एक पोस्ट में कहा, हमने अमित मालविया है, उनके शब्दों में गंभीरता का अभाव है। उन्होंने कहा, तीसरी बार फेल हुए राहुल गांधी ने प्रधानमंत्री मोदी के खिलाफ हिंसा को अक्सर प्रोत्साहित किया है और उन्हें जायज ठहराया है। મને લાગે છે આનાથી વિશેષ કોઈ જુઠ્ઠાણું હોઈ શકે નહીં. भारत कैसे भूल सकता है कि कांग्रेस के नेतृत्व में पंजाब पुलिस ने जानबूझकर प्रधानमंत्री की सुरक्षा से समझौता किया था, जब उनका काफिला एक फ्लाईओवर पर फंसा हुआ था? હકીકત દુનિયા આખીને ખબર છે, એ વખતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ ઝંડાઓ લઈને, ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ લઈને ત્યાં આગળ છે અને દેખાવો કરી રહ્યા હતા અથવા તો એમનું સ્વાગત કરી રહ્યા હતા અને નરેન્દ્ર મોદી એક ઇસ્યુ બનાવવા માંગતા હતા. એમની સભામાં લોકો હતા નહીં, જ્યાં જવાના હતા ત્યાં લોકો ભેગા થાય એમ નહોતા. એ નરેન્દ્ર મોદી એ એમની સુરક્ષામાં ચૂકની વાત એ આ અમિત માલવિયા કહીને જુઠ્ઠાણા ફેલાવે છે. હકીકતમાં જે રાહુલ ગાંધીએ પોતાના દાદી જે પ્રાઇમ મિનિસ્ટર હતા એમને દેશને માટે શહીદ થતા જોયા છે, એમના પિતાશ્રી રાજીવ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર હતા, એમને શહીદ થતા જોયા છે દેશ કાજે. એ રાહુલ ગાંધી હિંસાને પ્રોત્સાહિત કરે એવું કોઈ માને તો એ મૂર્ખતાપૂર્ણ વાત કહેવાય. પણ અમિત માલવિયાને આવા બધા ટ્વીટ કરવાની આદત છે અને વાત ટ્રમ્પની છે અને ટ્રમ્પને નિમિત્તે તમને ખ્યાલ છે કે એ રાહુલ ગાંધી પર વાર કરે છે, કારણ કે રાહુલ ગાંધી જે મુદ્દાઓની રાજનીતિ કરે છે અને જે રીતે ઇન્ડિયા ગઠબંધન હજુ તૂટતું નથી, સંગઠિત છે અને ભારતીય જનતા પાર્ટીને સાદી બહુમતી પણ નથી મળી, એ સંજોગો રાહુલ ગાંધી, અખિલેશ યાદવ, તેજસ્વી યાદવ, મમતા બેનર્જી, શરદ પવાર, સ્ટાલિન, આ બધા જે નેતાઓ છે ઇન્ડિયા ગઠબંધનના, એમના થકી આખી સ્થિતિ નિર્માણ થઈ છે. અને ઈડી, સીબીઆઈ, એનઆઈએ એ બધા, ઇન્કમ ટેક્સ, એ બધાને એની ધમકીથી વિપક્ષોને ડરાવવાની જે નરેન્દ્ર મોદી આની મંડળીની જે કોશિશ છે, એનાથી હવે ઇન્ડિયા ગઠબંધન ડરતું નથી, એ વાત એટલી જ હકીકત છે. અને છતાં ભારતીય જનતા પાર્ટીના અમિત માલવિયા જેવા કે હેમંત બિસ્વા શર્મા જેવા લોકો એ આવા જૂઠાણાઓ ફેલાવે છે. ટ્રમ્પભાઈની વાત કરવાને બદલે એ રાહુલભાઈની વાત કરે છે અને રાહુલે હિંસા નહીં, એણે મોહબ્બત કી દુકાનની વાત કરી છે, એણે હિંસાને ઠારવાની વાત કરી છે, એણે લોકોની વચ્ચે છે ને પ્રેમ ભાવનાની વાત કરી છે. મણિપુર એક વર્ષથી સળગે છે એવું આરએસએસ ના ચીફ ડોક્ટર મોહન ભાગવતે કહ્યું છે. એના વિશે તો અમિત માલવિયા બોલતા નથી, એના વિશે હેમંત બિસ્વા કંઈ કરતા નથી, એના વિશે મોદી ચૂપ છે, એના વિશે અમિત શાહ કંઈ કહેતા નથી, પણ રાહુલ ગાંધી ઉપર વાર કરવામાં એ પાછા પડતા નથી. પરંતુ પેટા ચૂંટણીઓમાં તેર બેઠકોની પેટા ચૂંટણી પેન ઇન્ડિયામાં જે થઈ એમાંથી દસ બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન જીત્યું અને ભારતીય જનતા પાર્ટીને રોકડી બે બેઠકો મળી, એટલે કે એનડીએને રોકડી બે બેઠકો મળી અને અગિયાર બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી બહુ ખરાબ રીતે હારી ગઈ. લોકો સમજે છે. મને લાગે છે કે ટ્રમ્પ હોય કે બાઇડન હોય, એમની રાજનીતિ એ એમની રાજનીતિ છે, પણ એમના ઉપર કોઈ હુમલો થાય તો એને આપણે કન્ડેમ જરૂર કરીએ. પરંતુ ત્યાં જઈને હ્યુસ્ટનમાં અગલી બાર ટ્રમ્પ સરકારને નામે પ્રચાર કરવા માટે મોદી જાય તો એનો પણ અમે વિરોધ કરીશું, કારણ કે ભારતનો વડાપ્રધાન એ બીજા દેશના ચૂંટણી પ્રચારમાં ભાગ ન લઈ શકે. એણે અહીંયા પણ નમસ્તે ટ્રમ્પ કર્યું અને કોરોનાને આવકાર્યો. એ નમસ્તે ટ્રમ્પ પણ એ માત્ર ત્યાં ટ્રમ્પ જીતે એને માટે એમણે આયોજન કર્યું હતું અને આ દેશમાં કોરોના ફેલાયો એ ટ્રમ્પના કાર્યક્રમને કારણે. ટ્રમ્પભાઈ હારી ગયા, પણ આ વખતે ટ્રમ્પ પર જે હુમલો થયો છે એને અમે પણ વખોડીએ છીએ. આવા આવી હિંસાને સમાજની અંદર, રાજકારણમાં એ કોઈ સ્થાન નથી એવું માનીએ છીએ, પણ એ નિમિત્તે રાજકારણ ખેલવું એ યોગ્ય નથી, એ વાત હકીકત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.